નમસ્કાર બાળ દોસ્તો, હું Kanu Sagar, Kanu Sagar ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. બાળ દોસ્તો, સ્વાધ્યાયન પોથીમાં તમારા ધોરણ 7ના ભાગ 1માં ગુજરાતીનો આપણે પાઠ 1 જોયો. હવે આપણે આગળનો પાઠ 2 ગુપ્તદાન જોઈશું. પ્રશ્ન 1 છે, આપેલા શબ્દોના સરખા અર્થવાળા શબ્દો લખવાના છે. એટલે અહીંયા આપણે આ જે કંઈ 6 શબ્દો આપ્યા છે એના આપણે તમારી સમક્ષ રાખ્યા છે. વૈભવનું છે જાહોજલાલી, કંજૂસનું લોભી, થોડું એટલે જરા, ઓછું પણ કહી શકો, સજા એટલે શિક્ષા, દંડ, પવન એને સમીર પણ કહી શકો, વાયુ પણ કહી શકો, હવા પણ કહી શકો, તકલીફ એટલે આફત ને મુશ્કેલી. બાળ દોસ્તો, અહીંયા જે લખ્યા છે એના સિવાય તમને આવડતા હોય તો એ લખી શકો. એટલે એક કરતાં વધારે સરખા અર્થવાળા શબ્દો હોઈ શકે. પ્રશ્ન 2, આપેલા શબ્દોના વિરોધાર્થી શબ્દો લખો. વિરોધી શબ્દ. ગરીબ તો તવંગર અથવા ધનવાન કહી શકો, અમીર પણ કહી શકો. બોદો એટલે મજબૂત અથવા નક્કર કહી શકો. તિરસ્કાર તો સન્માન, કીર્તિ અપકીર્તિ, નિંદા પ્રશંસા વખાણ, નફરત તો પ્રેમ. આ એના વિરોધી શબ્દો હતા. પ્રશ્ન 3, આપેલા શબ્દ સમૂહ માટે એક એક શબ્દ લખો. મચ્છર કરડવાથી ફેલાતો એક રોગ એટલે મેલેરિયા. જેને માપી ન શકાય તેવું એ અમાપ આવશે. કળી ન શકાય તેવું અકળ. સેવાના ભાવ સાથે જોડાયેલ સેવાભાવી, કોઈ ન જાણે તેવી રીતે કરેલું દાન એને ગુપ્ત દાન તરીકે ઓળખી શકાય છે. આગળ વધીએ, પ્રશ્ન 4, આપણને રૂઢિપ્રયોગો આપેલા છે, એનો અર્થ આપણે એના બોક્સમાં લખવાનો છે. નિશાસા નાખવા, નિરાશાના કારણે લાંબો શ્વાસ લેવો, રોષે ભરાવવું, ખૂબ ગુસ્સે થવું, વાત દિલમાં વસવી તો વાત ગમવી, પગે પડવું, નમ્રતા દેખાડવી, મન મનાવી લેવું એટલે પરાણે મનને સમજાવી લેવું. આ એના અર્થ છે. પ્રશ્ન 5 છે કે નીચેના જે વાક્યો કોણ બોલે છે આપણે એ આ પાઠના આધારે નક્કી કરવાનું છે. 1, હું દર્દીની સેવા કરવા આવ્યો છું, આ ડોક્ટર બોલે છે. ચોમાસામાં નદીનું પાણી આવતું હોય તો તે લોકો ક્યાં જાય? આ પણ વાક્ય ડોક્ટર બોલે છે. આજુબાજુના લોકો ગરીબાઈમાં સડતા હોય ત્યાં હું કઈ રીતે મોજશોખ કરી શકું? આ ભીખા શેઠનું વાક્ય છે. પ્રશ્ન 6, આપેલા વાક્યો ખરા છે કે ખોટા તે આપણને જણાવવાનું છે. એ પણ પાઠના આધારે જ આવશે. ભીખા શેઠે ડોક્ટરને રહેવા માટેની વ્યવસ્થા કરી હતી, સાચું. દવાખાના માટે કમ્પાઉન્ડરની વ્યવસ્થા છે, ખોટું, એ કરવી પડી હતી. 3, ભીખા શેઠનો પરિવાર મોટો હતો, એ પણ વાક્ય ખોટું છે. 4, ભીખા શેઠ ખૂબ વૈભવી જીવન જીવતા હતા, એ વાત પણ ખોટી છે. ડોક્ટરને ગામડું ગમતું ન હતું, એ વાત પણ ખોટી છે, ગામડું ગમતું હતું.
પ્રશ્ન 7 છે બાળ દોસ્તો, તમે અહીં જોઈ શકો છો પ્રશ્ન અને એના મેં જવાબો લખાયા છે, તો આમાં જોઈ અને તમે એનો લખી શકો છો, બરાબર? એટલે હું એની અંદર પ્રશ્ન જવાબમાં અહીંયા જતો નથી. પ્રશ્ન 8, પ્રશ્નના ઉત્તર સવિસ્તાર લખવાનો છે. અહીંયા ક્યાંક ક્યાંક આપણા પોતાના વિચારો પણ હોઈ શકે. અહીં મેં મારા વિચારો લખ્યા છે, તમે તમારા વિચારો લખી શકો. જેમ કે એક તમારી પાસે 1 લાખ રૂપિયા હોય તો તમે શું કરશો? તો અહીંયા તમે જે પણ તમારા મનમાં વિચારો આવે ને એ ખરેખર પહેલા લખવા જોઈએ, જેથી કરીને તમને બરાબર ખ્યાલ આવે કે ખરેખર આપણે આપણી પાસે આવે તો શું કરી શકીએ, બરાબર? એ પ્રમાણે તમે લખજો. આ એક એક પ્રશ્નના અહીંયા જવાબો છે, એ તમે સમજી વિચારીને લખજો. ક્યાંય ખબર ન પડે તો તમે કોમેન્ટ કરીને મને જણાવી શકો છો. આ 5 પ્રશ્નો પ્રશ્ન 8ના હતા. હવે આગળ છે પ્રશ્ન 9, આપેલા વિવિધ દાન વિશે લખો. બાળ દોસ્તો, ઘણા બધા એવા દાનો છે જેના વિશે આપણે જાણવું ખૂબ જરૂરી છે. આપણે થોડાક અહીંયા દાનો વિશે જે આપ્યું છે 5 દાન વિશે તો જોઈએ. નેત્રદાન, નેત્ર એટલે આંખ, ચક્ષુ. હવે જ્યારે કોઈ પણ મૃત્યુ પામે કોઈ વ્યક્તિ, ત્યારે એના ઘણા બધા એવા અંગો હોય છે કે જેના એની સાથે અગ્નિ હોય તો એમાં ભસ્મ થઈ જાય, એટલે કે આપણે અગ્નિદાહ આપીએ ત્યારે, અથવા જો જમીનમાં દાટવામાં આવે તો એ અમુક સમય પછી એનો પણ નાશ થાય છે. તો ખરેખર આપણે જો આપણા મૃત્યુ પછીના આપણા અંગો છે આપણી સાથે આવી જતા અને કોઈ કામ નથી આવતા, ત્યારે જો એ દાનનું મહત્વ સમજીને એને જો આપવામાં આવે તો બીજા લોકો માટે ખૂબ ઉપયોગી બનતું હોય છે. જેમ કે નેત્રદાન. હવે આપણે મૃત્યુ પામ્યા પછી આંખ આપણે કોઈ કામની નથી, અને એ જો આંખનું દાન કરવામાં આવે તો અંધ વ્યક્તિનું જીવન છે ને પ્રકાશમય બનાવી શકાય છે. એને દુનિયા દેખી નથી એવા લોકોને દુનિયા એક નવી જાણવા મળશે. તો આ આપણે નેત્રદાન કરવું જોઈએ. રક્તદાન એ તો જીવતા માણસ જ આપી શકે, અને આ કેવા સમય હોય કે ગંભીર બીમારી હોય અથવા કોઈ એવી ગંભીર દુર્ઘટના થઈ હોય અને એવા સમયે ખૂબ જ લોહી વહી ગયું હોય, તો એવા સમયે કોઈકનો જીવ બચાવી શકાય છે આપણે રક્તદાન આપીએ તો. અને આમ પણ રક્તદાન છે ને એ સ્વસ્થ વ્યક્તિ હોય એ દર 3 મહિને આપી શકે, અને રક્ત એટલે લોહી આપવામાં કોઈ આપણને કોઈ પણ પ્રકારનું નુકસાન થતું નથી. શ્રમદાન. શ્રમદાન એટલે કે માનો કે ઉદાહરણ તમને આપું કંઈક મંદિર બની રહ્યું છે, ગામમાં ફાળો કરવામાં આવ્યો અને ગામની અંદર દરેક જણ ફાળો આપે છે, પણ કેટલાક એવા પરિવાર છે કે જે આ ફાળો નથી આપી શકતા, તો એવા લોકો ત્યાં પોતાની જાતને શ્રમ દ્વારા દાન કરી શકે છે. ત્યાં જઈ અને એ મજૂરી કરે અથવા ત્યાં જે કંઈ કામ કરવાનું એ કામ કરે તો એને શ્રમદાન કહેવાય. જેમ કે ગામ સફાઈ કરવી, વૃદ્ધાશ્રમ કે ધાર્મિક જગ્યામાં સેવા આપવી. ઘણા બધા જગ્યાએ તમે જુઓ ધાર્મિક સ્થળ હોય, જેમ કે વીરપુર છે, બગદાણા છે, તો ત્યાં લોકો છે ને એ સેવા આપવા માટે જાય છે, પીરસવા માટે, ત્યાં સફાઈ કરવા માટે. આ શ્રમદાન કહેવામાં આવે છે. દેહદાન, દેહ એટલે આપણું શરીર. મર્યા પછી શરીર કોઈ કામનું નથી. જો આપણું આખું શરીર જો દાનમાં આપી દઈએ તો જે તબીબી વિદ્યાર્થીઓ એટલે કે જે ડૉક્ટરી લાઈનનું ભણતા હોય એવા વિદ્યાર્થીઓને આ આપણા શરીરમાંથી એને નવી નવી વસ્તુઓ શીખવા મળતો હોય છે, એક અભ્યાસ માટે ઉપયોગી બને છે. અને એટલું જ નહીં, એના પરથી એક સંશોધન થાય તો કઈ રીતે સારવાર કરી શકાય એનો નવા નવા માર્ગો મળે છે. એ સિવાય દરેકને કંઈક ને કંઈક વસ્તુ ઉપરથી નવી દવા સંશોધન કર્યું હોય તો કરી શકાય છે. એ દેહદાન જરૂરી છે. અન્નદાન, આ પૃથ્વી ઉપરનું સૌથી મહાન દાન ને પવિત્ર દાન એ અન્નદાન છે. હવે આનાથી શું થાય કે જો અન્નદાન કરવામાં આવે તો કોઈ ભૂખ્યું ન રહે. એટલે બાળ દોસ્તો, ખરેખર આવા દાન વિશે આપણે ખૂબ જ જાણવું જોઈએ અને સમજીને આને તરફ આપણે વળવું જોઈએ અને આપણા વડીલોને પણ સમજાવવા જોઈએ. પ્રશ્ન 10 છે, પાત્રો વિશે લખો. ઘણી વખતે આપણે એકમ કસોટીમાં અને ત્યાર પછી આપણા સત્રાંત કસોટી આવે છે, એમાં આવા પાત્ર લેખન વિશેનું આપણને પૂછાતું હોય છે. ભીખા શેઠ, તમે જોયો છે, ભીખા શેઠના પાઠ ભણ્યા હશો. એટલે ભીખો શેઠ એટલે આમ જોવા જઈએ તો એક કંજૂસ વ્યક્તિ લાગતો આપણને લાગે. ક્યારે ઘોડા પર ના બેસે, ગાડામાં ના બેસે, ચાલીને જ જવાનું, ગમે એવું ઉનાળો હોય તો પણ, સામાન હોય તો એ મજૂર કરાવી લે, પણ કોઈના ગાડામાં ના બેસે. આમ શરીરે પહેરવા માટે સારું લુગડું પણ નહોતું એને, બરાબર કોઈ સારું વસ્તુ ખાતા પણ નહીં, પણ એમની ભાવના ઊંચી હતી એમની ભાવના. એને એટલે જ આપણે એમ કહી શકીએ ઊંચી મુઠ્ઠી ઊંચેરો માનવી એટલે ભીખા શેઠ. એટલો બધો પૈસા હોવા છતાં એમને મિથ્યા મોહ ન હતો. સાદગીથી જીવન જીવતા અને કરકસર ભર્યું જીવન જીવતા. એમ માનતા એવું કે જો હું મારા જ ગામના લોકો છે સારું ના ખાઈ શકતા હોય તો મારે ગળ્યું કેમ ખવાય? ગામના લોકો સારું પહેરી ના શકતા, અરે પહેરવા માટે લુગડું ના હોય તો હું મોચો કરી જ ના શકું. અને એમને મેલેરિયાના રોગમાં ગુપ્તદાન આપ્યું હતું અને એવું માનતા કે જમણો હાથ દાન આપતો હોય તો ડાબા હાથને પણ ખબર ના પડવી જોઈએ. એવો ઊંચો મુઠ્ઠીની માનવી એટલે ભીખા શેઠ.
ડૉક્ટરની વાત કરીએ તો એ તો એને ગામમાં જ જઈને એક તો ઈચ્છા હતી કે હું સેવા આપું, અને એમાં ગંગાપુર નામનું ગામ મળ્યું એટલે જાણે નરક મળ્યું, અને એવા એવા કાળા પાણીની સજાવાળું જેવું એને લાગ્યું, કારણ કે ત્યાં કોઈ પણ પ્રકારની સુવિધા નહીં. સ્ટેશનથી ગંગાપુર જવું હોય તો 16 કિલોમીટરનો રસ્તો ને એ પણ ચાલીને જવું પડે અથવા ઘોડા પર બેસીને જવું પડે, માલ સામાન ઘોડા પર મૂકીને જવું પડે, કોઈ સાધનની સુવિધા નહીં. એ સિવાય તમે દુનિયાથી દૂર ફેંકાઈ ગયા એવું લાગે, છતાં પણ પોતાનું મન મનાવીને એ ઘણી બધી મુશ્કેલીમાંથી પસાર થઈને લોકોની સેવા રાત દિવસ કરે છે. મેલેરિયા જેવા રોગ ફાટી નીકળે છે, કોલેરા જેવા ફાટી નીકળે છે રોગો, ત્યારે એ આજુબાજુના ગામના લોકો પણ ત્યાં આવીને એ સેવા લે છે. ત્યારે ડૉક્ટર કોઈ પણ કચાશ કર્યા વગર એ સેવા આપે છે. અને દવાઓ પણ સરકાર તરફથી મળતી હતી, ઓછી પડતી હતી, ત્યારે ગામના લોકોને ભેગા કરીને એ એવું ફાળો કરવાનું વાત કરે છે કે જેમાંથી વધારે દવાઓ લાવી શકાય. આવો વ્યક્તિ જેને પોતાના જ લોકો છે એમ ગણી અને સરસ મજાનું એને દવાખાનું ચલાવતા હતા. તો બાળ દોસ્તો, આ હતો આપણો પાઠ 2 ગુપ્તદાન. તમામ સ્વાધ્યાય સમજૂતી આપણે સંપૂર્ણ રીતે સમજાય છીએ. તમને આ વિડીયો મારો ગમે તો આ વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મળશું આગળના ભાગ 2માં, આગળના પાઠ 3. ત્યાં સુધી જય જય ગરવી ગુજરાત.